Hello friends, welcome to my cooking Namrata Gujarati kitchen. સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે છે તે બનાવશું તે દુસરા કાચી કેરીનો આપણે મુરબ્બો બનાવશું, કેમ કે આખા વર્ષ સુધી છે તે આપણે સ્ટોર કરી શકીએ તેવો જ આપણે છે તે જરાય છે તે પાણી નથી વસતું કે જરાય છે તે ખાટો ન રહે તેવો જ આપણે છે કે આપણે એક વર્ષ માટે થઈ અને આપણે મુરબ્બો બનાવશું. તો તે કઈ રીતના બનાવવો અને તેમાં કઈ કઈ સામગ્રી જોઈએ છે તે પરફેક્ટ માપ સાથે હું તમને બતાવું છું, જેથી કરીને તમે વિડીયોમાં અંત સુધી જોતા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. આજે આપણે છે તે આપણે છે તે કેરીમાંથી આપણે છે તે કાચી કેરીમાંથી આપણે એક એક સરસ મજાને આપણે આખા વર્ષ માટે આપણે સ્ટોર કરીને રાખી શકીએ તેવું આપણે છે તે મુરબ્બો બનાવવાનો છે. તો તેના માટે થઈને કેરીની છે તે સાલ પાડી નાખવાનું. તો આ રીતના છે તે કેરીની સાલ છે તે પહેલાં પાડી નાખવાની. તે આપણે છે તે બટેટા ફોલવાની જે સાકું હોય છે તેના જ મદદથી છે તે આપણે આ રીતના કેરીની ઉપરની સાલ પાડી નાખવાની. તો આ રીતના છે તે આપણે એક એક કેરીની સાલ પાડી અને છે તે આપણે ખમણતા જશું એક સાથે. જોઈ શકો કે આપણી છે કેરીની સાલ છે તે સરસ મજાની પડી ગઈ, તો તેને ખમણશું. તો અહીં આપણે છે આ ખમણવાની છે તે ખમણી આવે છે તેની અંદર છે તો આપણે આ રીતના આપણે ખમણી નાખશું. જે બટેટા ફોલવાની છે, બટેટાની આપણે સેવડો બનાવવાની છે ખમણી હોય છે તે જ ખમણીનો આપણે યુઝ કરી અને છે તે આપણે આ રીતના આપણે મુરબાની આ રીતના સરસ મજાનું ખમણી નાખીએ. તો બધી કેરીને છે તે આપણે ખમણી લઈશું આ રીતે. તો હવે તમે જોઈ શકો કેવું સરસ મજાનું છે. તો આ રીતના આપણે છે તે કેરીને ખમણી નાખી. તો હવે છે આપણે આ રીતના આપણે છે તે એક છે તે આ આસુ છે તે કપડું લેવાનું અથવા દુપટ્ટો લે તો પણ ચાલે. તો નીચે એક તપેલી રાખવાની. હવે આપણે છે તેની અંદર આપણે છે તે નાખી દઈશું આ રીતના જે આપણે ખમણી નાખ્યો છે કેરીને તે. તો હવે તેને આપણે આ રીતના છે તે નાખી અને તેને સરસ મજાનું છે તે આ રીતના આપણે ભેગું કરી અને આપણે ગાંઠ પાડી લઈશું. એટલે છે તે કેરીમાંથી છે તે બધું પાણી છે તે નીકળી જશે, કેમ કે હવે આને છે તે આપણે એક રાત સુધી આપણે છે તેને આપણે રહેવા દઈશું. એટલે છે તે એકદમ પરફેક્ટ એવું છે તે આપણું છે તે આ રીતનું મુરબ્બો તૈયાર થઈ જાય. તો આપણે મુરબ્બો બનાવવા માટે આ પ્રોસેસ જરૂરથી કરવી. તો હવે તમે જોઈ શકો કે આ રીતના આપણે છે તે એટલું પાણી અત્યારે જ નીકળી ગયું. તો આ રીતના હવે તેને આપણે રહેવા દેશું. આપણે છ થી સાત કલાક જેવું તેને આપણે આ રીતના દુપટ્ટામાં બાંધી ગલસ રાખશું.
હવે તમે જોઈ શકો કે આપણે આ રીતના છે તેનું પાણી છે તે આપણે કાઢી નાખ્યું છે. જે આપણે છે તે આખી રાત છ થી સાત કલાક માટે રહેવા દીધું હતું, તો તેની અંદરથી છે તે પાણી નીકળી ગયું. તો એટલું પાણી છે તે નીકળ્યું. તો હવે છે તેને આપણે છે તે સોળી નાખશું, જે આપણે તેની ગાંઠ વાળીને રાખી હતી તે. તો તેને આ રીતના સોળીને આપણે આની અંદર નાખી દઈશું. તમે છે તે કોઈ પણ વાસણની અંદર નાખી શકો, એવું કંઈ નથી કે સ્ટીલનું હોય તો જ.
તો હવે આ રીતના છે તેને નાખી દીધું છે. તો હવે આપણે છે તેને આપણે ગેસમાંથી ચડાવી અને તેને શેકી નાખશું. તો હવે તેને આપણે છે તે આ રીતના આપણે છે તે જ્યાં સુધી હવે આને અંદર હજી થોડું થોડું પાણી છે તે બળી જશે ત્યાં સુધી તેને આપણે શેકવાનું છે. એટલે ઓછામાં ઓછું આપણે છે તે પાંચથી દસ મિનિટ માટે છે તે ગેસને સ્લો રાખી અને શેકી નાખવાનું. અને હાઈ ફ્લેમ ઉપર તમે પાંચ મિનિટની અંદર પણ તેને આપણે શેકી શકીએ છીએ. તો આ રીતના તેને આપણે શેકી લેશું. તો એક જગ્યાએ શેકાય છે કે આપણે બીજું પણ કામ એક સાથે કરી નાખશું સાસણી બનાવવાની. તો આપણે પાંચ કિલા જેટલી આપણે છે તે કેરીને ખમણી હતી, તો તેની અંદર આપણે છે તે ત્રણ કિલો જેટલી આપણે ખાંડની ચાસણી બનાવવાની છે. તો અહીં આપણે છે તે ચાસણી બનાવવા માટે છે ને ખાંડ આપણે એક તપેલીમાં લઈ લીધી છે. હવે આપણે તેની ચાસણી બનાવશું, તેમાં આપણે પાણી નાખી દઈએ. તો હવે આપણે તેની અંદર છે તે આ રીતના આપણે પાણી નાખી અને છે તે ખાંડને પલાળી દેવાની, એટલે છે તે આપણી છે તે ચાસણી છે તે પરફેક્ટ થઈ શકે. તો આ રીતના છે તે ખાંડને સરસ મજાની છે તે આખી પલળી જાય ત્યાં સુધી આપણે પાણી નાખવાનું, વધારે પાણી નથી નાખવાનું, નકર છે તે ચાસણી છે તે થતા છે તે વધારે વાર લાગે છે. તો થોડુંક જ હવે આપણે પાણી નાખવું પડશે આ રીતના. હવે તેને આપણે છે તે મૂકી દઈશું ગેસ માથે. હવે તમે જોઈ શકો કે આપણે છે તે ખાંડને પણ છે તે આ રીતના છે તેને સરસ મજાની છે તે ઓગળવા માટે મૂકી દીધી, સાસણી થવા માટે મતલબમાં. તો એક જગ્યાએ છે તે સાસણી થાય છે, તો એક જગ્યાએ છે તે આ રીતના શેકતું જવાનું, એટલે બંને છે તે એક હારે થઈ જાય. જોઈ શકો કે આપણું છે તે આ રીતના સરસ મજાની છે તે આપણું છે તે આપણે કેરી છે તે શેકાઈ ગઈ છે. તો હવે છે તે આપણે આપણી સાસણીને જોઈ લઈશું, ગેસને ઓફ કરી દીધો. તો હવે તમે જોઈ શકો કે આપણી સાસણી છે તે આ રીતના કરીએ છીએ તો કેવી સરસ મજાની સાસણી થઈ ગઈ છે. તો એ છતાં હું તમને છે તે ચેક કરીને બતાવું કે કેવી સાસણી કરવી જોઈએ તે. આ રીતના છે તેને આ રીતના કરીએ છીએ એટલે છે તે તાર પડે એટલે આપણી છે તે પરફેક્ટ એવી સાસણી થઈ જાય. તો હવે તેને આપણે છે તેની અંદર આપણે નાખી દઈશું હવે મુરબાને, પણ તેની પહેલાં આપણે છે તે હળદર નાખવાની છે. તો આ રીતના હશે તે એક ચમચી જેટલી હળદર નાખી દેવાની. હવે તેને છે તે સરસ મજાનું છે તે મિક્સ કરી લેશું આ રીતે. આ રીતના હળદર નાખી અને મિક્સ થઈ જાય પછી આપણે તેની અંદર કેરી નાખવાની છે, ક્યાં સુધી નથી નાખવાની. તો હવે તમે જોઈ શકો મિક્સ થઈ ગયું. તો હવે તેની અંદર આપણે આ રીતના આપણે છે તે જે રીતના આપણે ખમણીની કેરી રાખી હતી શેકેલી તે આપણે નાખી દેવાની આ રીતના, તેને હલાવતા જશું. હવે છે તે હજી તમને એમ થતું હોય કે હવે છે તે આપણો થઈ ગયો મુરબ્બો, પણ હજી આની અંદર છે તે થોડીક વાર લાગશે, તરત ન થાય.
તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે તેની અંદર આપણે છે તે ખમણેલી કેરી શેકેલ રાખી હતી તે આપણે નાખી દીધી. તો આ રીતના તમે જોઈ શકો કે તેનું છે તે આપણે સાસણી છે તે તેની અંદર હજી પાણી થઈ ગયું તો કેરી નાખવાથી. તો હવે તેને આપણે છે તે આ રીતના હલાવતા રહીશું. હવે છે તે કેવી સાસણી થશે એટલે આપણો મુરબો પરફેક્ટ થશે અને તેમાં કઈ કઈ વસ્તુ નાખવાની તે હું તમને હવે આપણે આગળ બતાવીશ. તો તમે વિડીયોમાં અંત સુધી જોતા રહેશો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો હવે તમે જોઈ શકો કે આપણો છે તે એકદમ સરસ મજાનો છે તે મુરબ્બો થઈ ગયો. તો આ રીતના તમે જોઈ શકો છો કે કરીએ છે તો છે તેની અંદરથી જરાય છે તે પાણી નથી રહેતું. નકર પાણી હતું ત્યારે તમને તમને મેં બતાવ્યું હતું કે આમ કરીએ છે તો ફટાફટ છે તે નીચે પડી જતું હતું. હવે તેને આપણે છે હું તમને બતાવું છું કે તેની સાસણી કેવી થાય એટલે નીચે ઉતારવાનું. તે અહીં આપણે છે આ રીતના હાથમાં લઈ અને આ રીતના કરીએ છે એટલે છે તે આ રીતના તાર પડે એટલે છે તે આપણી પરફેક્ટ એવી સાસણી થઈ ગઈ. તો હવે તેને આપણે છે તે નીચે ઉતારી લેશું અને પછી આપણે તેમાંથી આગળ આપણે તેમાં કઈ કઈ વસ્તુ નાખવી પડશે તે આપણે જોઈ લેશું.
તો હવે તમે જોઈ શકો કે આપણો મુરબ્બો છે તે કેવો સરસ મજાનો છે તે આ રીતના થઈ ગયો. તો હવે તેની અંદર છે તે આપણે પહેલાં આપણે એલચી પાવડર નાખવાનો છે. આ રીતના આપણે છે તે એલચી પાવડર નાખી દઈએ જેથી કરીને તેનો ફ્લેવર છે તે સારો આવે એટલે. તો હવે તે એલચી પાવડર નાખી દીધો. હવે તેની અંદર આપણે છે તે ડ્રાયફ્રૂટ તમને જે પસંદ હોય તે ડ્રાયફ્રૂટ પણ નાખી શકો. તો હવે આપણે તેની અંદર કાજુ નાખી દઈશું, જે આ રીતના અધકચરા આપણે કટ કરી નાખ્યા છે તે. ને હવે તેની અંદર આપણે છે તે બદામને પણ આપણે છે તે ભૂકો કરી નાખ્યો અથવા આ રીતના તમે કાપી નાખો તો પણ ચાલે. તો આ રીતના આપણે છે તે નાના નાના ટુકડા કરી નાખ્યા તે પણ નાખી દીધા. ને હવે તેને આપણે છે તે સરસ મજાનું મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો કેવો સરસ મજાનો આપણો મુરબ્બો છે તે સરસ મજાનો બની ગયો અને બધી વસ્તુ નાખી અને મિક્સ પણ થઈ ગયું. તો આ રીતના તમે પણ ચોક્કસ બનાવજો આખા વર્ષ માટેનો મુરબ્બો, તો જરાય છે તે બગડશે પણ નહીં ને આ રીતના બનાવશો તો.
આ મુરબ્બાને તમે છે તે રોટલી સાથે છે કે કોઈ પણ પરોઠા છે તેની સાથે પણ તમે છે તે આ મુરબ્બાનો યુઝ કરી શકો અને તેને તમે નાસ્તામાં પણ તમે લઈ શકો છો આ મુરબ્બાને. અને આને તમે છે તે લાંબા સમય સુધી સ્ટોર કરીને રાખો તો પણ છે તે બગડતો નથી. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટમાં બતાવજો કે છે તે તમને છે તે આ કાચી કેરીનો મુરબ્બો છે તેની રેસીપી કેવી લાગી છે તે. કેમ કે કાચી કેરી છે તે અત્યારના સિઝનમાં જ હોય છે ઉનાળામાં, તો તમે પણ આ રીતના બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.